ભુજ નગરપાલિકા ડિસ્ટ્રિક્ટ ફાયર સ્ટેશન ફાયર અને ઇમરજન્સી સર્વિસની કચેરીને વોટર રેસ્ક્યુના સાધનો આપવામાં આવ્યા હતા, જેમાં H D P E boat, boat engine, under water search and rescue camera, life jacket, life ring, rope, floating pump, rescue craft, tower light, tent, stretcher વગેરે જેવા સાધનોનો સમાવેશ થાય છે. જેમાંથી આજ રોજ ભુજના હમીરસર તળાવમાં H D P E rescue boat, rescue craft અને ફ્લોટિંગ પંપનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું, જેમાં રેસ્ક્યુ ક્રાફ્ટને રિમોટથી ઓપરેટ કરીને હમીરસર તળાવમાં નાખીને વ્યક્તિનું રેસ્ક્યુ કરીને ટેસ્ટિંગ લીધેલ, રેસ્ક્યુ બોટને તળાવમાં ફેરવીને તેની કાર્યક્ષમતાનું ટેસ્ટિંગ લીધેલ તથા ફ્લોટિંગ પંપથી તળાવનું પાણી ફાયર વોટર ટેન્કરમાં ભરાય છે કે કેમ તેનું ટેસ્ટિંગ લીધેલ. આવનારા સમયમાં તમામ ફાયર સ્ટાફને રેસ્ક્યુના સાધનોની ટ્રેનિંગનું આયોજન કરવામાં આવશે, જેમાં under water search and rescue camera થકી કઈ રીતે ડૂબેલા વ્યક્તિને શોધીને બહાર કાઢી શકાય તેના વિશે પણ ફાયર સ્ટાફને માહિતગાર કરવામાં આવશે.
મારું નામ સચિન પરમાર છે, station fire officer, Bhuj. Gujarat state fire prevention તરફથી જે સાધનો મળ્યા હતા એ અંતર્ગત આજે એક ટેસ્ટિંગ માટેનો એક ડેમોન્સ્ટ્રેશન રાખ્યો હતો કે ભાઈ, સાધનો ચાલુ હાલતમાં કેવી રીતે છે અને કેવી રીતે એનો ઉપયોગ થાય છે. એ અંતર્ગત આજે બધા ફાયર સ્ટાફના જે જવાનો છે એ લોકોને ઓપરેટિંગ માટેની અહીંયા હમીરસર તળાવની અંદર લઈ આવ્યા હતા. આની અંદર જે ગુજરાત સ્ટેટ ફાયર પ્રિવેન્શને જે સાધનો આપેલા છે એનામાં એક સ્પીડ બોટ છે, એક નાનકડી રેસ્ક્યુ કાર્ટ છે કે જે કોઈ પણ જગ્યાએ વ્યક્તિ ડૂબતો હોય અને તા- તાત્કાલિક આપણે એ જગ્યાએ પહોંચવો છે તો રિમોટ કંટ્રોલથી ઓપરેટ કરી અને એ જગ્યાએ આપણે એને પહોંચી શકીએ અને એને બચાવી શકીએ. અંદાજિત આ એંશી લાખ રૂપિયાના સાધનો છે, જેનામાં અંડર વોટર કેમેરા સાથે રેસ્ક્યુ કાર્ટ, સ્પીડ બોટ, એક ટેન્ટ છે, રિંગ બોયા, લાઈફ જેકેટ અને અલગ અલગ સાધનો છે બીજા. હાલે વરસાદી સિઝન ચાલુ થવાની છે, જે અંતર્ગત આ ગુજરાત સ્ટેટ ફાયર પ્રિવેન્શને બહુ ઉપયોગી સાધનો આપેલા છે કે જેનો ઓપરેટ કરી અને આપણે તાત્કાલિક અ, જે જગ્યાએ પહોંચવાનું છે અને જે બચાવ કામગીરી કરવાની છે એ આપણે કરી શકીશું.